બાપા સીતારામ, મારા બધા દર્શકોને જય શ્રી રામ અને આશા છે કે તમે સ્વસ્થ હશો. અમરેલીમાં હવે જે કંઈ પણ થઈ રહ્યું છે એ બધી અંદરની વાતો અને બધી એવી વાતો છે જે કદાચ ક્યારેય તમારી સમક્ષ આવવાની નથી, જો પત્રકારો, મીડિયાના મિત્રો તમારા સુધી ન લાવે તો. મૂળ વાત એવી છે કે મનીષ વઘાસિયા જેવા બહાર આવ્યા, આરોપી જેવા બહાર આવ્યા અને એમણે જે કીધું કે પોલીસવાળાએ અમને મારીને આ આ નામ, મેં ગઈકાલે સાત નામ આપ્યા હતા, એ સાત નામ પોલીસવાળાએ વઘાસિયાને એમાંથી કોઈ એક નામ બોલવા માટે દબાણ કર્યું અથવા તો આનું કોઈ નામ હોય તો તું બોલ, એવું પોલીસવાળાએ કહીને વઘાસિયાને માર્યો એવો વઘાસિયાનો આરોપ છે. મૂળ વાત એવી છે કે ગઈકાલે આપણે સાત નામ ચલાવ્યા પછી કેટલીક એવી માહિતી મળી રહી છે કે હવે ભારતીય જનતા પાર્ટીના જે સાત નામ લેવામાં આવ્યા અથવા તો જે સાત નામ સામે આવ્યા ત્યાં થોડું ટેન્શન છે. હવે ટેન્શન કઈ વાતનું છે ને આગળ શું કરવાના છે એ જ વાત કહેવા માટે હું આવ્યો છું. થોડી મજેદાર વાત છે. મજેદાર વાત એટલા માટે છે કે આખી કહાની યુટર્ન લઈ રહી છે અને હવે મૂળ પરિસ્થિતિ એ સર્જાય છે કે જેણે આ ઘાટ રચ્યો, જેણે આ કુંડાળું ગાળ્યું, એ કુંડાળામાં ધીરે ધીરે એ જ પક્ષના નેતાઓ પગ મૂકી રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિષ્કર્ષ અને હું છું નિશિત રાજગુરુ. મૂળ વાત સાહેબ એવી છે કે સાત નામ એટલે કે દિલીપ સંઘાણી, નારણ કાછડિયા, બાવકુ ઉંધાડ, હિરેન હિરપરા, અશ્વિનભાઈ અને આ જેટલા પણ સાત નામ સામે આવ્યા, એ સાત નામ અચાનકથી સામે આવી જતા હવે તકલીફ એ વાતની થઈ ગઈ છે આ સાત નેતાઓ માટે કે આમાં ચોખવટ કરવી કે ન કરવી. એનું કારણ તમને સમજાવું. જો ચોખવટ ન કરે, માની લ્યો કે કૌશિક વેકરિયાની જેમ આ બધાય ભાજપના નેતાઓ ભૂગર્ભમાં ઉતરી જાય અને કદાચ ચોખવટ ન કરે, તો એનો મતલબ શું થાય? આપણે કદાચ મતલબ સમજવો હોય તો શું સમજીએ? તો એનો મતલબ એ થાય કે યા તો આ સાતમાંથી કોઈ એક એવા નેતા છે કે જેણે આ કુંડાળું ગાળ્યું છે, અને એવું પણ માનવામાં આવે, એવું પણ કોક માની લે કે કદાચ ચોખવટ નથી કરતા, તો એનો મતલબ એ છે કે કંઈક લેટરકાંડ સાથે આ નેતાનો કાંઈ લેવા દેવા હોઈ શકે. અને બીજું તર્ક એ છે કે જો આ સાતમાંથી કોઈ નેતા ચોખવટ કરી દે તો એનો મતલબ એ થાય કે અંદર ભારતીય જનતા પાર્ટીમાં અંદર ખાને કંઈક ડખા છે એ સાબિત થઈ જાય. તો તર્ક છે, વાત સાચી કે નહીં? ચોખવટ કરવા બહાર આવે તો તો પછી સાબિત એવું થાય ને, કદાચ મારી ઉપર આક્ષેપ લાગે અને મારા જ કોઈ ઘરના આક્ષેપ કરે અને હું સાબિતી આપું કે ના ના આક્ષેપો ખોટા છે, તો એનો મતલબ શું કે અંદર ખાને કંઈક તો ડખો ચાલે હે સાહેબ. હવે ચોખવટ કરશે તો ડખો છે એ સાબિત થઈ જશે, જે કદાચ પક્ષનું મોવડી મંડળ ન ઈચ્છે અને સાબિત નહીં કરે, સોરી ચોખવટ નહીં કરે, તો જે નેતા મનમાં દાજ રાખીને અથવા તો મનોમન અંદરથી પીસાઈ રહ્યા છે કે કોણે કાવતરું કર્યું, તો એને આ સાતમાંથી કોઈ ઉપર શંકા જશે, એ વાત નક્કી છે. અને કદાચ મનીષ વઘાસિયાના આરોપોને સાચું માની લઈએ, મનીષ વઘાસિયાએ જે કીધું કે આ સાત નેતાનું નામ બોલવા માટે મને દબાણ કરવામાં આવ્યું, એ આરોપોને સાચું માની લઈએ તો કે પોલીસવાળાને કંઈ સપનું તો આવ્યું નહીં હોય આ સાત નેતાનું નામ જ લેવાતા અમરેલીના નેતાના, તો સાત નહીં સિત્તેર નેતા છે, કોંગ્રેસના નેતા હતા. સામાન્ય રીતે તો રાજનીતિમાં એવું થાય ને, કાંઈક થાય એટલે વિપક્ષ પર આરોપ ને વિપક્ષને કંઈક થાય તો સત્તા પક્ષ પર આરોપ, પરંતુ જે નામ લેવાના એ બધા ભારતીય જનતા પાર્ટીના નેતાના નામ લેવાના, એનો મતલબ એ થયો કે પોલીસ અધિકારીએ જો નામ લીધા છે તો એના સપનામાં તો આવ્યા નથી. કોઈકે તો કીધું હશે ને, કોઈકે તો પૂછ્યું હશે, અથવા તો એવું બને કે પોલીસને શંકા ગઈ હોય, તો શંકા કયા આધારે ગઈ ભાઈ? હવે મૂળ વાત તમને સમજાવું. આ બધા ડખામાં હવે મને અમને એવી વાત મળી રહી છે કે એક ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ બે ત્રણ નેતાઓ છે અમરેલી જિલ્લાના, એ હવે ચોખવટ કરવાની તૈયારીમાં છે. શું ચોખવટ કરવાની તૈયારીમાં છે? તો એ ચોખવટ કરવાની તૈયારીમાં છે કે અમારે આ કેસ હારે કાંઈ લેવા દેવા નથી. અને જો આ આપણી વાત સાચી પડી ગઈ, જો ભારતીય જનતા પાર્ટીના અમરેલીના કોઈ દિગ્ગજ નેતા ચોખવટ કરવા બહાર આવી જાય, તો એનો મતલબ એ સમજવાનો કે અમરેલી ભાજપમાં બધું હમું હુથરું નથી. એ તો જો કે આપણે પહેલા દીથી કહીએ છીએ, હમું હુથરું હોત તો આવા બધા કાંડ જ ન થયા હોત ને. પણ હવે દિગ્ગજોનું મેદાનમાં આવવું એ વાતની સાબિતી છે કે આ લડાઈ માત્ર અમરેલી પૂરતી નથી. આ લડાઈ તો સત્તાની, પાવરની, કોનું રાજ જિલ્લામાં ચાલે, કોણ મારી સામે પડ્યું હતું એને પાડી દઉં, આને બચાવી લઉં, આ બધા હોકઠા ગોઠવવાની જે તૈયારી ચાલે એનું બાષ્પીભવન થઈ જવાનું છે.
મને જે મનમાં શંકા લાગે છે એ પ્રમાણેની વાત કરું તો ત્રણ મોટા નેતા છે ભાજપના, ત્રણ કે બે, આમ બેથી રાખો ને પછી બે મોટા નેતા છે જે એવા પ્લાનિંગમાં છે કે હવે આ મામલે આપણી ઇજ્જત બચાવવા આપણે બોલી દેવું જોવે. જો એ એની ઇજ્જત બલા બચાવવા બોલવા જશે તો જેના પર પહેલા દીથી આંગળી ચીંધાઈ છે એ વાત સાબિત થઈ જશે કે આમાં આનો રોલ સો ટકા છે. સમજ્યા કે નહીં? રોજ મારો વિડીયો સાંભળો એટલે મારી વાત તો સમજી જ જતા હશો કે હું કહેવા હું માંગુ છું. હવે આ બે મોટા નેતા જો ચોખવટ કરે તો અમરેલી જિલ્લાના આ રાજકીય ખેલનો એવો મોટો ખુલાસો થવાનો છે, એવો મોટો ધડાકો થવાનો છે, જેની અપેક્ષા નેતાશ્રી જે પહેલા દિવસથી ગાયબ છે એ કરતા નહીં હોય એવો ધડાકો થશે. હું તમને એક બહુ સરળ વાત સમજાવું. આ જે કંઈ પણ થયું ને એ કરવાનું નહોતું. જે કંઈ પણ થયું ને પાયલબેન સાથે એ કરવાનું નહોતું. જો એ ન થયું હોત ને તો આ રાજકીય ખેલ ઉઘાડા પડ્યા ન હોત. પણ આ અમરેલીની જનતા માટે સારું થયું, પાયલબેન હારે ખોટું થયું. સમજજો, પાયલબેનને હજી ન્યાય નથી મળ્યો. નોકરીના પહેલા દીએ એ પગથિયું બેંકમાં મૂકે, દિલીપભાઈએ વાયદો કર્યો છે ને, એટલે પહેલા દીએ નોકરીના પહેલા દીએ બેંકમાં પગ મૂકે કે આ નોકરીનો પહેલો દી, તે દી માનવાનું કે આ પાયલબેનને પાયલબેનનું માન હચવાનું. ત્યાં સુધી એવું માનવું કે આ બધી આ ઓલી બધી શું કહેવાય મુંગેરી લાલ કે હસીન સપને જેવી વાતો છે, મળે તે દી જ સાચું માનશું. પણ પાયલબેન આરે ખોટું થયું, પરંતુ અમરેલીની જનતા માટે સાચું હું કામ થયું, સારું હું કામ થયું કહું? કેમ કે તમને ખબર પડી જાય કે કયા નેતા કેટલામાં છે, કોણ તમારી હારે છે, કોની ઇજ્જત શું છે અને કોણ આ ખેલનો ખેલાડી છે. પછી તમને ખબર પડશે ને કે વિશ્વાસ કરવો તો કોની ઉપર કરવો. જો ભાઈ, એક વાત યાદ રાખજો, આ નેતાઓ છે ને જાડી ચામડીના, એ તમારા થઈને રહે તો એને નેતા માનવા, બાકી પોતાના ઉપર આવે અને એ પતલી ગલી સે નિકલ જાએંગે વાળી જો વાત હોય ને તો બીજી વાર સમજી વિચારીને વોટ કરવા. નેતા આપણે એટલા માટે ચૂંટીએ છીએ કે આપણા શહેરનો, આપણા વિસ્તારનો વિકાસ થાય, આપને પડતી મુશ્કેલીનું નિવારણ લાવે. જો એ ક્યાંય ધ્યાને જ ન આવતું હોય, અમરેલીના ઉબડ ખાબડ રોડ ધ્યાને ન આવતા હોય, ગટર વ્યવસ્થા ધ્યાને ન આવતી હોય, પીવાનું પાણી ને સિંચાઈ માટેનું પાણી જો ધ્યાને ન આવતું હોય અને આવા બધા રાજકીય ખેલ કરવામાં મગ્ન ને વ્યસ્ત હોય તો સમજી વિચારીને વોટ કરવા બાપલિયા.
હે, આપણી ભૂલ એ છે કે આપણા સમાજના નેતા આપણા સમાજના નેતા કરી કરીને તમે મત આપો છો ને પછી આ જ સમાજના નેતા સમાજને ને સમાજના લોકોને તકલીફ પડે ત્યારે ઊભા રહેતા નથી. ગાંધીનગર બીજી છું, આવા ઘણાને ફોનમાં જવાબમાં જવાબ મળ્યા છે. તો આ બધા નેતા જેને તમે ચૂંટીને મોકલો છો એ ગાંધીનગર બીજી રહેતા હોય તો બીજી વાર ધ્યાન રાખજો, એને બીજી જ રહેવા દેજો, સમજ્યા કે નહીં? વાત કડવી છે પણ સાચી છે અને ઘણા ટાઈમથી કહું છું, થોડું મનમાં રાખજો. આપણી પાસે પ્રોબ્લેમ એ છે કે ત્રણ દી પહેલાં ખાધું હું યાદ નથી, તો આ ઘટના બે વર્ષ પછી તો કેમ યાદ રહે? તો યાદ રાખજો, કારણ કે આજે પાયલ બેનારે થયું છે, કાલે કોની બેન સાથે, કાલે કયા બેન સાથે અને કયા ભાઈ સાથે હું થાય ને એની ગેરંટી આ નેતાઓ આપી નહીં શકે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનો, કમેન્ટ કરવાની. બાકી મેં જે આજે તમને વાત કીધી છે કે વહેલા મોડા આજ નહીં તો કાલ ભાજપના એક મોટા નેતા કે બે મોટા નેતા ચોખવટ કરવા મેદાને આવશે. વાત ત્યાં સુધીની છે કે ચોખવટ મારે કરવી કે નહીં એની પરમિશન પણ હાઈકમાન્ડમાં માંગવામાં આવી છે. લ્યો, ત્યાં સુધીની વાત. પરમિશન માંગવામાં આવી છે કે સાહેબ હું હવે મારે આમાં બોલવું પડશે હો. હવે જો ન્યાથી લીલી ઝંડી મળી ગઈ તો સમજજો ત્રણ ચાર દીમાં મોટો ધડાકો થવાનો છે. અને તે દી પાછા આવીને લાઈક કરજો કે નિશિતભાઈ કંઈક કહેતા હતા એ વાત તો સાચી નીકળ્યો. ગમે તો લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો. સોમવારના નિષ્કર્ષ પહેલાં અમરેલીમાં એક બે મોટા ધડાકા થઈ જાય તો નવાઈ નહીં. ત્યાં સુધી મને એટલે કે નિશિતને આપો રજા. બાપા સીતારામ.